મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે ગાયત્રી. બધી ગાડીઓ અહીંથી જાય રસના તરફ. રણછોડ આવી ગઈ છે. ગાયત્રીમાં પહેલાં પહેલી ગાડી હોય આ. મિત્રો, આ છે ગાયત્રી. એક એક ગાડી આ ધીમે ધીમે આવે છે. હવે અભિષેક ટ્રાવેલ્સ આવે છે, એની વાંહે સ્વસ્તિક પણ છે.
એની વાંહે હરિદર્શન છે.
એની વાંહે હરિદર્શન છે, તમે જોઈ શકો છો.
અને લાઈટો સ્વસ્તિકની બહુ ભારે છે.
સ્વસ્તિક, હરિદર્શન, એની વાંહે રામદેવ, એવું કંઈક છે. રામદેવ પણ જાય છે. હરિદર્શન. મિત્રો, જેડી ટ્રાવેલર્સ પડી છે, જેડી એક્સપ્રેસ બગસરા વાળી, મોમાઈ કૃપા રાંદલ બંબા ગેટ બાજુ. બંબા ગેટ બધી ગાડીઓ પડી છે અહીંયા. સાતપિયા છે, મોર આપા ગીગા છે, સાતપિયા ટ્રાવેલર્સ, મોર આપા ગીગા છે. બાવીસ એકવીસ ટ્રાવેલર્સ જાય છે બંબા ગેટ પુલ નીચે. આપા ગીગા આવે છે. વાહ છે રાધે કૃષ્ણ, બધું આવે છે. નટરાજ, એની વાંહે કામધેનુ, એની વાંહે મોમાઈ કૃપા, કામધેનુ, મોમાઈ કૃપા. ઠેઠ સુધી વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો આવો નવો. સંસ્કાર ટ્રાવેલર્સ આવે છે. જેડી ટ્રાવેલર્સ આવે છે, જેડી એક્સપ્રેસ. રામદેવ ટ્રાવેલર્સ આવે છે.
રામદેવ હોય સીધી સલાળા.
અભિષેક ટ્રાવેલ્સ પણ આવી ગઈ છે. કૃષ્ણ આવી ગઈ છે, કુકાવા તરફ જાય છે. ગગનદીપ પણ આવે છે. હે? ગગનદીપ ટ્રાવેલર્સ, એની વાંહે બીજી ગગનદીપ ટ્રાવેલર્સ, એની વાંહે મોમાઈ કૃપા, એની વાંહે રીતિ. જોઈ શકો છો, મુંબા ગેટ પુલ નીચે ગાડીઓની લાઈન થઈ ગઈ છે.
આ તો લાઈન થઈ તુષાર.
ગાડીઓની લાઈન થવા માંડી છે. વાંહે પ્રમુખ રાજ છે, એની વાંહે રાઠોડ છે, જોઈ શકો છો. એની વાંહે જય સીતારામ, એની વાંહે નટરાજ. જોઈ શકો છો બધી ગાડીઓ જાય છે વરાછા ઢાળ બાજુ. ટ્રાવેલર્સ, એની વાંહે શ્રી સિદ્ધ ગણેશ, એની વાંહે ખાલી ગણેશ,
હા,
જોઈ શકો છો તમે.
એની વાંહે ખાલી
ના શ્રી પ્રમુખ રાજ અલંકાર ટ્રાવેલર્સ જાય છે આપણે. વાંહે છે મારુતિ મુખદીપ ટ્રાવેલર્સ, પ્રમુખ રાજ આવે છે વાંહે.
રાંદલ આવે વાહે.
વાંહે ત્રિમૂર્તિ છે, કર્મભૂમિ છે.
લાઈન થઈ છે.
લાઈન થઈ ગઈ છે ગાડીઓની.
જાય આ રાંદલ
વાંહે શ્યામ ટ્રાવેલર્સ પણ આવી ગઈ છે વિસાવદર લાઈનમાં.
ઠેઠ લગીન વીડિયો જોતા રહીજો.
ઠેઠ સુધી વીડિયો જોતા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો કામધેનુ ટ્રાવેલર્સ આવે છે, એની વાંહે હરિદર્શન છે,
એની વાહે સ્વસ્થ
પાવરફુલ, એની વાંહે સ્વસ્તિક, બિગ ડેડી પાવરફુલ, એની વાંહે સ્વસ્તિક ગદર ટુ.
આપણે ગાયત્રીમાં હતું એમ ગદર ટુ. ઓ હવે આપણે જાય છીએ વરાછા ઢાળ બાજુ.
જાય છે આપણે વરાછા ઢાળ બાજુ. ટુ છે, હરિદર્શન હાલી જાય છે આપણે વરાછા ઢાળ
ટ્રાફિક
આગળ છે, પણ અહીંયા છે અત્યારે ટ્રાફિક થોડું થોડું જ છે. શ્રી પ્રમુખ રાજ જાય છે, એની વાંહે યદુનંદન અહીં ઊભી છે. ગોગા સિકોતર મારુતિ વરાછા ઢાળ, અહીંયા બધી ગાડીઓ લાઈનમાં પડી છે. પ્રમુખ વંદન ને મોર ગોગા સિકોતર જોઈ શકો છો.
વરાછા ઢાળ
વરાછા ઢાળ પુલ નીચે બધી ગાડીઓ ઊભી છે, કેવડું ટ્રાફિક છે.
કેવડું ટ્રાફિક આ
ઉપર પણ ગાડીઓ જાય છે, નીચે પણ છે. રામકૃષ્ણ છે, સાગર છે, એની વાંહે રામદેવ છે, એની વાંહે પ્રમુખ વંદન છે, બાજુમાં રીતિ જાય છે. અહીંયા ગોગા સિકોતર પડી છે, જોઈ શકો છો. આપણે વસુંધરા ટ્રાવેલર્સ ભાઈ ઊભા છે અહીંયા. આપણે જગતનાથ છૂટે છૂટ જાય છે હો. પાટિયા બે રાજકૃષ્ણ પડી છે. મોર વસુંધરા જાય છે. તમે જોઈ શકો છો, આ ઘણે રોટક પડી છે. રોડ જાય આપણે રિંગ રોડ તરફ વસુંધરા ગણેશ. તો વસુંધરા ટ્રાવેલર આવે છે. બસ એ મોજ તો કરીમાં વાય વાય રાખ. ઓ વસુંધરા જાય છે. હું તને ઊભો દર્શન ટ્રાવેલર જાય છે ડબલ જીરો અઢાર પાવરફુલ કામરેજ બાજુ. અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવો નવો સપોર્ટ કરજો.